ખંભાત મીતલી સેવા સહકારી મંડળીનો સેક્રેટરી ઝડપાયો. સેક્રેટરી રમેશ વાળંદે સહિત દસ ઇસમોએ કેડીસીસી બેંકમાંથી બે પોઈન્ટ ચાર કરોડ ઉપરાંતની છેતરપિંડી કરી ઉચાપત કરી હતી. ઝડપાયેલા આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા હતા.
સાહેબ, આજે કેડીસીસી બેંકની જોડે જે ચીટિંગ થઈ છે, સેવા સહકારી મંડળી ખંભાતના ગ્રામીણ વિસ્તારની હતી, શું ઘટના?
જી. જી. કેડીસીસી બેંક મિતલી બ્રાન્ચ છે, એમાં જે અ, મંત્રી અને ચેરમેન છે એ લોકોએ અ, લોકોને લોનો આપી છે, કારણ કે બેંક લોન આપવાનું કામ કરી રહી છે. તો એ લોનો મેળવી અને લોનોના પૈસા જે છે એ સભાસદોએ ભરી દીધા, પરંતુ એ પૈસા જે છે એ આ મંત્રી, ચેરમેન અને જે અન્ય સભ્યો છે એમણે બેંકમાં જમા નહીં લઈ અને પોતાના અંગત અ, કોઈ જગ્યાએ પૈસા વાપરી અને બેંક સાથે છેતરપિંડી, ચીટિંગ કરેલું છે. એમાં ઘણા બધી જગ્યાએ ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કર્યા છે, ખોટી સહીઓ કરી છે. એટલે અ, ખંભાત રૂરલ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ચારસો નવ, ચારસો આઠ, ચારસો સડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી, એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.